હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Welcome back to my new vlog. અહીંયા બાપા બેસી ગયા છે, ફોન જોવે છે હવાર હવારમાં.
જય સ્વામિનારાયણ.
છોકરા ફોન જોવે ને તો એને ખીજાવાય. તમે જોવો તમને શું કેવું?
કાંઈ કહેવાનું હોય, આ તો એક રમકડું છે, અમારી અમારો સાથી છે. હવે અત્યારે મોબાઈલ એ તો જીવન સાથી થઈ ગયો.
જીવન સાથી ન હોય હાલે, પણ મોબાઈલ ન હોય તો ન હાલે.
હા હા.
આજનો બા દાદા એ શું કહેવાય, મસ્ત સુવિચાર આપી દીધો.
પસીનાવાળા હાથ.
અને અહીંયા છે ને બધા નાનાજી ઓન ડ્યુટી.
અહીંયા આવો બધા, અહીંયા આવો, અહીંયા આવો.
હું હા શું શું
ભાઈ એની ચડ્ડી સામે બેઠો, આ એની ચડ્ડી સામે બેઠો, હું મારી ચડ્ડી સામે બેઠી.
લે, આ ત્રણેય ચડ્ડી છે લાઈનમાં એમ.
હા, મારપીટ
બધા નાયા વગરના ચારેય રૂતા.
મારપીટ મારપીટ મારપીટ. હાલ હાલ.
એવું છે. ક્યાં ગયા મમ્મી? એ મમ્મી, ભાખરી કરી દો ને તો ખાઈ લઈ.
ભાખરી તૈયાર જ છે.
તો હાલો ને,
ક્યાં હાલે?
આપો ને.
આપવું પડે. મહેમાન આવ્યા છે હો.
હમ
છોકરીઓ ઝાપેથી કામ લેતું આવે.
હું હું
છોકરીઓ ઝાપેથી કામ લેતું આવે.
અમે છોકરીઓ નથી, અમે ગર્લ્સ છીએ.
એ ગર્લ ને છોકરી બે એક જ કહેવાય.
હાલો ને, આપો ને.
હાલો આપો હો. હાલો બે કાચ લોહાને રાતે.
ચાલો બધા નાસ્તો કરવા. માખણ, ભાખરી, અથાણું અને ચા. અને રૂતા માસી દેશી સ્ટાઇલ. આ રોટલો દહીંમાં દહીંમાં ચોળીને ખાશે.
હા, દહીં અને લસણ વાળી ચટણી.
હમણાં બતાવ, ઈ ચોળીને તૈયાર કરે ને એટલે એ હમણાં તૈયાર કરે ને એટલે હું બતાવું. આ બધું અને અમે આ ખાઈ લઈએ. ખાણું જો, ચટણી, દહીં ને રોટલો
અને આ મરચું.
ને મરચું. આ એનો બ્રેકફાસ્ટ. બોલો એ રૂતા માસી, what is this?
આમાં દેશી ગર્લ.
ઈ છે. સારું હાલ ખાઈ લે, મારે જો પતવા આવ્યું
ત્યારે મારે ચોળાઈ ગયું ખાલી.
ત્યારે તારે બની રહ્યું. બપોરે જમીન તો દીવાનો પ્રેમ જો એના ભાઈ, આમ જો કેટલો ઈ એને આમ જોતો રૂતા છે ને. ચાર વાગી ગયા, છોકરાને બોકરાને હુવડાવીને પછી હવે છે ને આંટો મારવા જાય કંઈક. દુનિયાની દુનિયાની તો ખબર નથી, પણ સુરતની સસ્તામાં સસ્તી દુકાન બતાવવા જ.
હા,
કોઈ પણ વસ્તુ લ્યો એક જ ભાવ. એ ભાવ એ કેટલો ને જોરદાર ભાવ છે.
એ ત્યાં જઈને બતાવી કેટલો ભાવ.
હા, ત્યાં જઈને બતાવીએ કેટલો ભાવ છે. પેલા એક આંટ શોપ છે, કોઈ પણ વસ્તુ લ્યો ફક્ત વીસ રૂપિયા.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ ને નવ, એકસો એંશી.
આ જો, આ બધું વીસ રૂપિયાનું હો. આ બધી વસ્તુ વીસ રૂપિયાની. આ બ્લેક બ્રાઉન બે કલર, એ વીસ રૂપિયાની શોપમાં કોઈ પણ વસ્તુ લ્યો, બધી વીસ રૂપિયાની. આ આ આ આ ખોલતો.
આ શેના માટે જ ખબર?
આ
આ અપર મહિનામાં ડોશી પૂજા કરવા જાય ને તો આમાં બધું અબીલ ગુલાલ કંકુ બધું ભરવા માટે.
હા, અબીલ ગુલાલ કંકુ ચોખા એ બધું એમાં ભરવા માટે ખાનાવાળી. આ બધું એ બધું વીસ રૂપિયાનું. આ બાસ્કેટ વીસ રૂપિયાનું. આ ડસ્ટબિન ઓનલી ટ્વેન્ટી રૂપીઝ.
બે લીધા હતા.
બે એક એક લીધા.
મેં લીધું એક.
એમ એમ નહીં,
ઠીક, બે લીધા.
એ મોટી નથી.
મોટી નહીં, આવડી જ ચાલે મમ્મી.
અને આ રૂમમાં ત્યાં સાઈડમાં રાખીએ ને રાત.
હમ જો સાંજના વાગી ગયા છે છ અને અમારે છે ને મામા, મારા મામાની દીકરી છે ને એને ઘરે જમવા જવાનું છે, તો અમે બધા રેડી થઈ ગયા. હવે કોઈક ગાડીવાળા આવે તો અમે જઈ. પપ્પા પહેલા આવે કે વિવેક પહેલા આવે ખબર નહીં, એવું છે. અને આજે છે ને મારા મારો હેર કોમ કરો, મારો કોમ ખોવાઈ ગયો છે. મેં સવારે હેર કોમ કરીને ત્યાં મૂક્યો તો હવે કોના સાસુને બાંધું, મારા કે તારા?
બેયના સુરતમાં જ છે, ગમે એને બાંધને આવશે, ફ્રી હશે.
બધા એવું કહે ને, પહેલાના જમાનામાં એવું કહેતા કે આન સાસુને બાંધી દે કે એટલે મળી જાય એમ. અને મને છે ને ઈ જ કોમ ફાવે છે, બીજો ફાવતો જ નથી. તો હવે ક્યાંય મળતો નથી, એવું છે. હવે આજે આજે મામાના ઘર પાછા બધા મળશે. મામાના ઘરે નહીં, મામાની દીકરીને ઘરે જમવાનું છે એટલે ચલો મળીએ ત્યાં બધા.
મમ્મી, હાથચનમાં નથી પણ અહીંયા.
Good morning. આ અમે કાલે છે ને સાંજે મેં કીધું તો એમ મારા મામાની દીકરીને ઘર જમવા ગયા હતા, પણ ત્યાં બહુ બધા મહેમાન હતા ને એટલે કંઈ શૂટ નહોતું થયું. તો આ vlog છે ને અહીંયા હજી કન્ટિન્યુ છે, પૂરો નથી થયો. પછી બપોરનો પછીનો બીજો vlog આવશે કેમ. અને કેટલી સરસ ગુડ મોર્નિંગ થઈ ગઈ જો અમારી બાઈ, જોવે જો.
તો એને તો બહુ જોવાનો શોખ આખા મલકનો. હા,
અને અહીંયા જોવો તો મારા મમ્મી ભાખરી બનાવે છે ને, ભાઈને રેવાતું નથી, તે ચા દૂધ બનાવે, ચા બનાવે, સમજો. કેમ ભાઈ આજ તમે રસોડે લાગી ગયા?
વહેલું જગાઈ ગયું, પછી મેં કીધું ચા બનાવી નાખું ને.
બેયનું મળવા આવ્યું છે કે નહીં?
હા, ઈ વાત સાચી. બીજા બધા જ કેમ કોઈ દેખાતું નથી? તું કેમ અત્યારમાં જઈ ગયો? હે, કેમ અત્યારમાં?
જાગે
ચાર વાગ્યાનો જાગેલો છે.
ચાર વાળા છે પણ બધા ઊભા હો. મારું કંકુ ને મારું ડીકલું ને.
ચાર વાગ્યાનો હું તો જાગ્યો છે. વહેલો ન જાગ્યો.
આમ જો, આમ જો, આમાં જો, આમાં જો, આમાં જો.
આય તને આપી દઉં દૂધ લે ભગવાન.
હે, હજી તો આપ્યો નથી.
એ મજા આવી, મજા આવી. ચલો કન્ટિન્યુ કરીએ. આજે છે ને દહીં વડા બનાવવાના છે, તો દહીં વડાની રેસીપી અત્યારે આપીશ આ વ્લોગમાં, પછી નવો vlog છે ને એમાં દહીં વડાની સાથે એક ગેમ રમશું આજે અમે.
લાય લાય લાય, ઓલું ઘણું.
ચલો કન્ટિન્યુ બન્યા રહેજો આગળ, હમણાં દહીં વડાની રેસીપી આપું છું. જો અમે છે ને સવારના આઠ વાગ્યા છે, પણ ઉભા રહ્યો હવે એક ટેમ્પો વહી જવા દો. અમે છે ને બેનપણીઓ એકબીજાને આમ હામ હામે મળીને વાત કરી લઈએ. કાંઈ હિરલ જોઈશું સામે ઊભી, જો ઊભી.
જો ઈ જ ઘરે શૂટિંગ થાય છે.
જો આ જે ઈ ઘર છે ને ત્યાં જ શૂટિંગ થાય બધું. જો એના બેન છે ને કામવાળા બેન એને કે છે, જો જોઈ બોલે જો કહી દીધું. હા તો કર દે. અમે છે ને સવાર સવારમાં જો અમે એન્જોય કરીએ છીએ બેબીને લઈને. કેમ દીવું મજા આવે ને બેબીને રમાડવાની? ઉઠીએ ને મોર્નિંગમાં એટલે અમને બેબી જ જોવા મળે. માર્મિક અહીંયા જો કાનો ઉપર જો, આ લા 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 માલો દીકલા, માલો કાંકુ, માલો ચોંકુ.
ઓલે, ત્યાં શું જોજો?
ચલો હવે થોડું ઘણું કામ પતાવી દઈએ અને પછી નાઈ ધોઈને મળીએ.
હા.
હે ને દીવા? અમે છે ને દીવાનું શેમ્પુ, બોડી વોશ બધું ઘરે ભૂલી ગયા, તો ડેડીને ફોન કર્યો ને તે હમણાં દેવા આવે છે. કેમ દીવું?
હા,
એક દિવસ તો માર્મિકની વસ્તુથી ચલાવ્યું, પણ રોજ ન ચાલે ને. કેમ દીવું? ચલો પછી મળીએ.
પછી એની વસ્તુ ખતમ થઈ જાય તો પછી એ કેમથી નાશે?
ખતમ થઈ જાય. આ જો હું છે ને મારા ફ્રેન્ડના ઘરે આવી ગઈ ગપ્પા મારવા. કેમ મળવા આવીએ ને ત્યારે ફ્રેન્ડોની હારે બેઠા બેઠા ગપ્પા મારવાની મજા જ અલગ હોય, હોય કે નહીં?
મજા જ અલગ.
અને જો આ હું તમને આ ઘર બતાવું, આ જે ઘર છે ને અહીંયા મેં તે મેં જે વાત કરી હતી ને એ બધું શૂટિંગ જો અહીંયા થાય છે. કયું આરાધના ફિલ્મ્સ, પછી બે ત્રણ ઓલા કિરણ ખોખાણી, બધા યુટ્યુબમાં તમે બધા વિડીયો જોતા જ હોય, એ બધું શૂટિંગ અહીંયા થાય. જો એ લોકો આ વાળું બી લે છે, અહીંયા હિંચકે બેસીને બી ઘણા શૂટ કરે છે. અને આ જે સામેનું છે ને આ વાળું, એ મારું ઘર, મારું એટલે મારા મમ્મીનું ને એનું ને ઓલું બધું બીજું બધું શૂટિંગ જો અહીંયા થાય.
રૂમમાં રહેવું નતું, બહાર રખડવું.
છે.
એ બેન, શું બનાય છો? શું બનાય છો?
દહીં વડા મેં નહોતું કીધું બનાવી દઈશ, તો હું એમ વિચારું બપોર પછી ગરમી બહુ હોય ને, અત્યારે સરસ ઠંડુ છે ને, મેં બનાવીને મૂકી દઈએ, સાંજે ખાવાના જ રહી અને ઠંડા થઈ જાય.
હા, ઈ વાત સાચી કીધી.
હા
પછી શોપિંગ કરવા જવાય, આપણે જવું.
હા, એટલે જો ચટણી બની ગઈ છે ત્યાં, અને આ શેકેલું જીરું શેકી શેકીને પાવડર કરી નાખ્યો છે.
હા,
ગ્રીન ચટણી માટે ધાણા થોડાક છે, થોડાક વધારે જોશે એટલે બા લેવા જાય છે.
અચ્છા.
મીઠી ચટણી બની ગઈ છે અને દહીં હમણાં વંશ આવશે ને તે લેતો આવશે, એટલે એ ગળું કરીને મૂકી દઈએ અને આ પીસી નાખું.
હું એમ વિચારું છું કે આને તળી નાખીએ, પછી હિંગ ને મીઠું નાખીને પાણી પલાળી દઈએ, હે ને?
ઓકે. હા, કરી જ નાખીએ. હા, એટલે મસ્ત સોફ્ટ થઈ જાય સાંજ થાય ને ત્યાં.
હા, પછી સાંજે ખાલી ખાવાના જ રહી.
ઓકે.
બધા આવી જાજો દહીં વડા ખાવા.
ખાવા જશે જ ને.
આ એક વડું ટેસ્ટ કરજે, હમણાં બહાર નીકળે ને એટલે.
બનવા માંડ્યું?
યસ, બનવા માંડ્યું. જો આ પીસી નાખ્યું બધું, ફેટી નાખ્યું, ફ્લફી થઈ ગયું છે. હવે તળી નાખીએ.
ફેટું કોણે?
ફેટું તે અહીંયા બા દહીંની તૈયારી કરે છે.
તો ભલે.
એમાં એવું છે, મેળવાનું ભૂલાઈ ગયું હતું એટલે બહારથી લેવું પડ્યું. મેળવું હોય ને તો વધારે સારું થાય, પણ આ મસ્ત જ થશે, વાંધો નહીં. ગ્રીન ચટણી બની ગઈ છે, સેકેલ જીરાનો પાવડર બની ગયો છે, મીઠી ચટણી બની ગઈ, બધું બની ગયું છે.
ઓ.
હવે બધા સાંજે ખાવા આવી જાજો.
હા.
જો બપોરનો એક વાગી ગયો છે, બધાએ જમી લીધું. અમે બે છે ને હે દહીં વડા કરતા હતા ને એટલે અમારે બેન જમવાનું બાકી છે, તો હવે અમે જમી લઈએ. હવે હવે નવો vlog છે ને બપોર પછી ચાલુ થશે. તો આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. સાંજે હવે કાલના વ્લોગમાં મળશું મસ્ત ગેમ સાથે.